સોનગઢ કોલેજમાં નવા વિદ્યાર્થીઓ માટે પ્રવેશોત્સવ યોજાયો, તિલકથી સ્વાગત અને શિક્ષણનો સંકલ્પ. સોનગઢ ખાતે આવેલી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોનગઢમાં FYBA અને FYBComમાં નવા પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓનું પરંપરાગત અને સંસ્કારસભર સ્વાગત પ્રવેશોત્સવ માધ્યમથી કરવામાં આવ્યું હતું. આ પ્રવેશોત્સવનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને કોલેજના નિયમો, શૈક્ષણિક પ્રવાહ અને ભવિષ્યના માર્ગ અંગે માર્ગદર્શન આપ્યું હતું. નવા વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સંદેશ આપતા કહ્યું કે વિદ્યાર્થી માત્ર પદવી માટે નહીં પણ જીવન ઘડતર માટે કોલેજમાં આવે છે. ભારતીય સંસ્કૃતિ મુજબ તિલક કરી અને પુષ્પવર્ષાથી નવા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી વર્ગની આંખોમાં નવા સપનાની ઝાંખી જોવા મળી. આ પ્રસંગે કુલ 68થી વધુ વિદ્યાર્થીઓએ સ્ટેજ પર પોતાની લાગણીઓ વ્યક્ત કરી પોતાનો ઉમંગ અને આત્મવિશ્વાસ દર્શાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં ભાઈચારો, શિસ્ત અને શૈક્ષણિક ઉર્જાનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમનું આયોજન સંસ્કૃત વિભાગના વડા ડોક્ટર મોંઘાભાઈ ડી ભારે તથા કોલેજના શિક્ષકગણના સહયોગથી સફળતાપૂર્વક યોજાયું હતું. કોલેજના બિનશૈક્ષણિક કર્મચારીઓએ પણ શ્રેષ્ઠ સહયોગ આપ્યો હતો. આ પ્રવેશોત્સવ નવી શરૂઆત સાથે નવા સંકલ્પોની ઝાંખીને લઈને આવ્યું. કોલેજનું વાતાવરણ શૈક્ષણિક અને સાંસ્કૃતિક ભાવનાઓથી પ્રેરિત હતું. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.